નમસ્કાર દોસ્તો, હું છું જગદીશ સોની ગાંધીનગરથી અને આજે આવ્યો છું ફાધર્સ ડેના દિવસે અ, જય ગાયત્રી અ, ચે- ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અ, અ, ડ્રોઈંગ કોમ્પિટિશન બાળકોની સ્પર્ધામાં બહુ મજા આવી. ઉત્સાહભેર બાળકોએ ભાગ લીધો. અ, બાળકો સાથે ફોર્ટી એટ વર્ષ સુધીના એક બહેને પણ અંદર ભાગ લીધો. રુચિ એવી હોય જે આર્ટ છે, આ ડ્રોઈંગની આર્ટ પણ એક ગણાય છે જેના માટે અને MILAP TATARIA દ્વારા બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવેલ હતું અને ઘણા બધા બાળકોએ એમાં ભાગ લીધો અને બાળકોને સર્ટિફિકેટ, ટ્રોફી, પેન્સિલ, અ, ચોપડા અ, દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા. ખરેખર બહુ મજા આવી અને આવું કોમ્પિટિશનો બાળકોને એક ઉત્સાહ માટે કરવામાં આવે છે, જે ખરેખર MILAP TATARIA ટાઈગર ગાંધીનગરના છે એમના માટે એક સરાહનીય કામ છે અને રોજ એવા આવા ને આવા બાળકો માટે સેવાકીય પ્રવૃત્તિના કામ કરતા રહે, કરતા આવ્યા છે, તેવી મિલાપભાઈને ખૂબ ખૂબ શુભકામનાઓ.